મહુવામાં ચોરાઉ બાઇક સાથે મહુવા પંથકના બે શખ્સોને ઝડપી પાડતી crime branch team. L C B ટીમને બાતમી મળેલ કે Mahuva bus stand road Chamunda garage પાસે બે શખ્સો શંકાસ્પદ માંગ ઊભા છે. જે બાતમીવાળી જગ્યાએ તપાસ કરતા મોટરસાયકલ સાથે હાજર મળી આવેલ. મોટરસાયકલ શક પડતી મિલકત તરીકે કબજે કરી. આ શખ્સોને મોટરસાયકલ અંગે વધુ પૂછપરછ કરતાં કબૂલાત આપેલ કે આ મોટરસાયકલ સુરત નવાગામ સુરભી સોસાયટીના પાર્કિંગમાંથી ચોરી કરેલ હોવાનું અને વેચવા માટે આવેલ હોવાનું જણાવેલ. વધુ તપાસ માટે મહુવા ટાઉન પોલીસ સ્ટેશન સોંપી આપવામાં આવેલ. સુરત કામરેજ પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવેલ. ઝડપાયેલ આરોપીઓ મુસ્તુફા રફીકભાઈ સેલોત, મૂળ ગામ ઓથા, તાલુકો મહુવા, રહે હાલ વૃંદાવન બી ગીતાંજલિ પેટ્રોલ પંપની પાછળ સુરત, અને પરેશ ભીખાભાઈ ઢાપા, ધંધો ગેરેજનો, રહે ખાટસુરા, તાલુકો મહુવા વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરેલ. મોટરસાયકલ પચીસ હજાર નો મુદ્દામાલ જપ્ત કરેલ. રિપોર્ટ કમલેશ ઢાપા.